મિત્રો, એક નવો વીડિયો સુરત પાંડેસરા વિસ્તારની અંદર વૈભવ સોસાયટીની અંદર આ મંદિર આવેલું છે. જય રામદેવ પીર બાપા. આપ જોઈ શકો છો રામદેવ પીર બાપાના દર્શન. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. ઉપર લાલદા બાપુનો છે ગુરુ એ લાલ બાપુનો વિડીયો ઉપર છે, એનો ફોટો છે. રામાપીરના દર્શન કરી રહ્યા છો મિત્રો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. નવા નવા મંદિરોના દર્શન કરાવતા રહીએ. જય ખોડિયારમાં, જય રાધા કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ. તમને સોસાયટી બતાવું. આ સોસાયટી છે વૈભવ સોસાયટી, પાંડેસરાની અંદર આવેલી. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ, જય મંગલ મૂર્તિ, જય મંગલ મૂર્તિ. આપ હનુમાનજીના દર્શન મિત્રો કરી રહ્યા છો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરતા રહેજો. જય રામદેવ પીર બાપા, જય રામદેવ પીર બાપા, જય લાલદા બાપુ, જય લાલદા બાપુ. મિત્રો, અહીંયા વિડીયોને આપણે સમાપ્ત કરીએ છીએ.